નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર્વ અંતર્ગત અગાઉ વોર્ડ પ્રમુખોની નિમણૂક અને નામોની જાહેરાત બાદ શહેર અને જિલ્લા પ્રમુખ માટેની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવતા ભાજપની ભવાઈ ખુલ્લી પડી ગઈ. શહેર અને જિલ્લામાં પ્રમુખ પદના ફોર્મ ભરાતા જ વિવાદનો મધપૂડો છંછેડાયો, જેમાં Vadodara જિલ્લામાં વર્તમાન પ્રમુખ સતીશ નિશાળિયાએ ફરીથી પ્રમુખ પદની દાવેદારી કરતા વિરોધીઓ મેદાને પડ્યા. ગઈકાલથી એક બેન ખૂબ જ ચર્ચામાં છે, નામ છે ભારતી ભાણવડિયા. તેમણે વીડિયો સોશિયલ મીડિયા પર પ્રસ્તુત કરીને સતીશ નિશાળિયા વિરુદ્ધ જે બળાપો છે, જે આક્રોશ છે તે ઠાલવ્યો અને અનેક ગંભીર આક્ષેપો પણ કર્યા. તો આજે સતીશ પટેલ દ્વારા આ આક્ષેપોનું ખંડન પણ કરવામાં આવ્યું. દર્શક મિત્રો, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના પૂર્વ ચેરમેન અતુલ પટેલના કહેવાથી સતીશ પટેલે ભારતી ભાણવડિયાને વાઘોડિયાના પ્રભારી પણ બનાવ્યા હતા, પરંતુ જે તે સમયે ધ્યાને આવ્યું કે આ તો શહેરમાં રહે છે તો તેમને જિલ્લાના પ્રભારી કેવી રીતે બની શકાય, તે હેતુથી તેમનું તે સમયે રાજીનામું પણ લેવામાં આવ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. દર્શક મિત્રો, પ્રતિ આક્ષેપો કરતા ફરી પાછા ભારતી ભાણવડિયા પ્રગટ થયા અને સતીશ નિશાળિયાએ જે આક્ષેપો લગાવ્યા તે આક્ષેપો અંગે તેમણે કહ્યું કે સતીશ પટેલનું કહેવું છે કે હું કોઈ પ્રાથમિક સભ્ય કે સક્રિય કાર્યકર નથી, તો પછી મને વાઘોડિયાની પ્રભારી કેવી રીતે બનાવી? જ્યારે આ અંગે ભારતી ભાણવડિયાએ પૂછ્યું તો તેમને કહેવામાં આવ્યું કે ભૂલથી બનાવી દીધા. ત્યારે ભારતી ભાણવડિયાએ સતીશ પટેલના જિલ્લા પ્રમુખ તરીકે તેમની કોઈ આવડત ન હોવાના પણ આક્ષેપો કર્યા. સતીશ પટેલે ભારતી ભાણવડિયાને બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં બેસતા બંધ કર્યા એટલો વિરોધ કરે છે તેવું સતીશ પટેલનું કહેવું છે. તેવા નિવેદન ઉપર ભારતી ભાણવડિયાએ જવાબ આપતા કહ્યું કે મારું તો બેંકમાં અકાઉન્ટ છે, લોકર છે અને આ જ બેંકમાંથી મેં હોમ લોન પણ લીધી હતી, તો સતીશ પટેલે આવા શબ્દો કેવી રીતે વાપરી શકે? બેંકમાં પરિવર્તન કરાવવા માટે પણ મારા નામનો તેમણે ઉપયોગ કર્યો હોવાના આક્ષેપો કર્યા. આવો સાંભળીએ ભારતી ભાણવડિયાએ આક્ષેપો કરતા શું કહ્યું.
એ આક્ષેપ નથી ભાઈ, એ સત્ય હકીકત છે. એ કહે છે કે ભારતીબેનને દુખે પેટ અને કૂટે માથું, તો એ જરૂર સતીશભાઈને પડે, ભારતીબેનને ના પડે, કારણ કે ભારતીબેન સત્ય ઉપર ચાલવાવાળા માણસ છે, એટલે એ ના પડે. આ પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ એ કહે છે કે હું કાર્યકર નથી, તો એમને મને પ્રભારી કેવી રીતે બનાવી હતી? બરાબર? એ કહે છે ભૂલથી બનાવી દીધા, તો શું જિલ્લા પ્રમુખ એટલે તમે જ સાબિત કરો છો કે તમને જિલ્લા પ્રમુખ તરીકે તમારામાં કોઈ આવડત જ નથી. તમે આવી નાની ભૂલો કરો છો કે જે કાર્યકર જ નથી એને તમે પ્રભારી બનાવી દો છો. તો આ તો તમે જ તમારી જાતને પ્રૂવ કરી દીધી કે તમારામાં કાર્યક્ષમતા નથી, તમારામાં કાવા દાવાની જ કૂટનીતિ ભરેલી છે, તમારામાં કાર્યક્ષમતા નથી, એ તમે પુરવાર કરી દીધું. હવે સેકન્ડ પોઈન્ટ આવે છે કે તમને પ્રદેશમાંથી કહ્યું, તો મારા એક વર્ષ પહેલાંની પ્રેસ કોન્ફરન્સમાં તમે જે પ્રદેશના હોદ્દેદારનું નામ આપ્યું હતું એમને હું બીજે જ દિવસ જઈને મળી હતી ને એ વાત મેં ક્લિયર કરી છે. તો મીડિયા પાસે એક વર્ષ પહેલાંની મારી પ્રેસ કોન્ફરન્સના ડિટેલ્સ હશે તો એમાં એ વાત ક્લિયર થઈ જશે. મને સતીશભાઈ એવું કહીને રાજીનામું લીધું હતું કે આપણા જે મહામંત્રી હતા એ વખતના, એ મહામંત્રીએ એવું કહ્યું છે કે ભારતીબેન શહેરના છે અને આ જિલ્લાનું પદ એટલે એમને એમનું રાજીનામું લો, એટલે ભારતીબેન હું તમારું રાજીનામું લઉં છું. આ શબ્દ કહીને તમે મારું રાજીનામું લીધું હતું. મને કોન્ટ્રાવર્સી નથી જોઈતી એટલા માટે મેં તમને રાજીનામું આપી દીધું હતું. મને કોઈ ફેર નહોતો પડતો હોદ્દા કે ના હોદ્દાનો, કારણ કે હું તો કામ કરતી જ હતી ને અત્યારે પણ કરી રહી છું વગર હોદ્દાએ પણ. એટલે તમારા શબ્દોનો હું તમને આ રીતે જે પોઈન્ટ હતો એ જવાબ આપું. પછી મેં આજે એક પ્રિન્ટ મીડિયામાં તમારું વાંચ્યું કે બેંકમાં બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં બેસતા બંધ કર્યા એટલે વિરોધ કરે છે. તો બેંકમાં બેસવું એટલે શું સતીશભાઈ? અને બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક જિલ્લાની બેંક છે. જિલ્લાની કોઈ પણ વ્યક્તિ, Vadodara શહેરની ને જિલ્લાની કોઈ પણ વ્યક્તિ બેંકમાં જઈ શકે છે, બેસી શકે છે. મારું એકાઉન્ટ છે, મારું લોકર છે, મેં તમારે ત્યાંથી હોમ લોન લીધેલી હતી. તો તમે આ શબ્દ કેવી રીતે વાપરી શકો? તમે મને એવું કહેતા હતા કે મેં તમને ટાર્ગેટ નથી કર્યા, તો બેંકમાં પરિવર્તન કરાવવા માટે તમે મારા નામનો યુઝ કર્યો હતો. મેં જ્યારે તમને કહ્યું કે સતીશભાઈ તમે મારા નામનો યુઝ ખોટો કેમ કર્યો, તો તમે કહ્યું ના બેન મેં નથી કર્યો. તો તમે નથી કર્યો એવું તમે જે જવાબ આપતા હતા એનો જ તમે આજે વિરોધી જવાબ આપી દીધો કે મેં એમને બેંકમાં બેસતા બંધ કર્યા એટલે વિરોધ. એટલે આ બેસવું એટલે શું એ મને સમજાવો. અને બેસવું અને બેસવાથી જો બધું થઈ જતું હોય તો તમે સીએમ ને પીએમની ઓફિસમાં બેસો ને. અને તમે કહેતા હતા કે બેંકનો વહીવટ હું કરું છું, તો જો વહીવટ હું કરતી હતી સતીશભાઈ નિશાળિયા, તો હું બહુ કાર્યક્ષમ કહેવો કે વગર ડિરેક્ટરે વગર ચેરમેને હું વહીવટ કરતી હતી, તો મારી કાર્યક્ષમતા કહેવાય એને, બરાબર? અને બેંક 175 કરોડની જંગી ખોટમાં હતી, તો વહીવટ મેં કર્યો હતો તો બેંકને ખોટમાંથી મેં જ બહાર કાઢી કહેવાય. તો પછી મને ચેરમેન બનાવી દેવી હતી ને તમારે. કેમ તમે એક ગ્રીન કાર્ડ હોલ્ડરને ચેરમેન બનાવ્યા? એટલે આ બી તમારી વાતનો મેં જવાબ આપ્યો. અને તમે જે સુગરની વાત કરો છો તો સુગર તમે ડુબાડી છે. તમારા કાર્યકાળ દરમિયાન શું શું થયું હતું આખી દુનિયા જાણે છે, એ જગ જાહેર વાત છે, બરાબર? અને એની તપાસ ચાલુ થઈ ગઈ છે, એનો ઓર્ડર પણ થઈ ગયેલો છે. એ તપાસ એ એમના કાર્યકાળ દરમિયાન જે જે બન્યું હતું સુગરમાં એની તપાસ ચાલુ થઈ ચૂકી છે.
એટલે એક એ સુગરનો મેં તમને જવાબ આપ્યો સતીશભાઈ. પછી તમે એક મને એવું કહ્યું કે બેંકના ડિરેક્ટરોએ અમે સાથે મળીને બેનનો વિરોધ કર્યો, તો કયા ડિરેક્ટરો હતા? તમારી સાથે તો કોઈ ડિરેક્ટરો ક્યારેય નથી હોતા, કારણ કે તમને નકશીક જાણે છે એટલે, બરાબર? તમને નકશીક જાણે છે. તમારી ડેરીની ચૂંટણીમાં તમે ચાલુ વર્તમાન જિલ્લા પ્રમુખ છો અને એ વખતે પણ હતા અને તમે ડેરીના ચેરમેન હતા, તો પણ તમારો એક ટેકેદારમાં સહી કરવા વાળો માણસ નહોતો. અને બેંકમાં પણ તમને કયા ડિરેક્ટરોએ મારો વિરોધ કર્યો? મને નામ આપો, હું એમની જોડે 1 to 1 debate કરવા રેડી છું. એટલે તમે ખોટા તમારા માટે કોઈ પણ ડિરેક્ટરોને ક્યારેય બદનામ કરશો નહીં. અને બેંકનું પરિવર્તન મેં પહેલા એક વર્ષ પહેલાની મારી પ્રેસ કોન્ફરન્સમાં પણ મેં કહ્યું હતું કે તમે ભરતી કૌભાંડ માટે બેંકમાં પરિવર્તન કર્યું હતું અને એ મારી વાત ઉપર હું આજે આ મિનિટે પણ કાયમ છું, બરાબર? અને એટલે આ એક બેંકના ડિરેક્ટરોની વાત થઈ. અને તમે જે કહો છો કે મેં દીનુ મામાને જીબી સાહેબ ઉપર મેં આક્ષેપો કર્યા હતા, મેં જીબી સાહેબને દીનુ મામા ઉપર કોઈ પ્રેસ કોન્ફરન્સ કરી નથી, કોઈ મારું સોશિયલ મીડિયામાં બાઇટ નથી. એટલે તમે આ અથાડદાવ જે તમારી જૂની પ્રકૃતિ છે એ અથાડદાવ બંધ કરી દો. દીનુ મામા મને દીકરી જેવી માને છે અને જીબી સાહેબ હંમેશા એક રિસ્પેક્ટેડ પર્સન તરીકે મેં એમને માન આપ્યું છે અને એમને પણ મને આપ્યું છે. એ ક્યારેય કોઈ વ્યક્તિ માટે અલ્ફેલ શબ્દ બોલ્યા નથી. એટલે તમે આ કોન્ટ્રાવર્સીમાં એમને ના લાવશો. તમે કાલે મને એક માણસ પાસે ફોન કરાવ્યો હતો કે તમે દીનુ મામાને જીબી સાહેબ માટે બોલો, કારણ એ તમારો વિરોધ કરતા હતા. એટલે મેં એ માણસને મારે જે જવાબ આપવો હતો એ મેં આપી દીધો હતો. એટલે એક એ પોઈન્ટ પણ ક્લિયર થઈ જાય છે. એટલે સતીશભાઈ, અને તમે ધારાસભ્ય હતા, જિલ્લા પ્રમુખ હતા, તો આ કાર્યકાળમાં તમારી સિદ્ધિઓ બતાવો બસ. તમે ટાર્ગેટ નથી કર્યા, તમે લોકોના રાજકીય કારકિર્દી પૂરી કરવામાં રચ્યા પચ્યા નથી રહ્યા, એ સિવાયની દરેક કોઈ પણ સારી મને તમારી કામગીરી બતાવો. અને બીજું, તમે એક આક્ષેપ મને એ કરો છો કે પૂરમાં મેં Vadodara માં જ્યારે પૂર આવ્યું ત્યારે મેં આક્ષેપ કર્યા હતા. મારો ઇન્ટરવ્યૂ સોશિયલ મીડિયા ઉપર છે, પત્રકારો પાસે પણ હશે અને પ્રિન્ટ મીડિયા અને ડિજિટલ મીડિયા પાસે પણ હશે. મારો વિડીયો જોઈ લેજો. મેં એવું કહ્યું છે કે એકબીજા ઉપર દોષારોપણ કરવાના બદલે વિશ્વામિત્રીને ઊંડી કરો અને કાયમનું સોલ્યુશન લાવો.
અને પૂરની પરિસ્થિતિ Vadodara ની શું હતી એ હું એકલી નહોતી બોલતી, આખી દુનિયાને ખબર છે અને બધાએ જોઈ છે ને જાણી છે. હું પોતે 4-4 દિવસ સુધી પાણીમાં હતી, મારી ગાડીઓ ખરાબ થઈ ગઈ છે, મને લાખો રૂપિયાના ખર્ચા આવ્યા છે અને પૂરની પરિસ્થિતિ આખું Vadodara જાણે છે ભાઈ. એટલે એવી બધી ફાલતુ વાતો કરશો નહીં, કામની વાત કરો, પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરો. તમે તમારા ગોડ મધર કોણ છે એની વાત કરો, તમે ભરતી કૌભાંડ કર્યું છે એની વાત કરો, તમે પોઈન્ટની વાત કરો. અને તમે એટલા કમજોર છો કે તમારે બેંકમાં પરિવર્તન કરવા માટે એક સ્ત્રીના ખભાની જરૂર પડી, એક સ્ત્રીના નામની જરૂર પડી. તમે કાયર છો, એક સ્ત્રી વિશે ટિપ્પણી કરો છો. તમને શરમ આવી જોઈએ. હું જાહેર મીડિયાથી તમને કહું છું કે તમને શરમ આવી જોઈએ કે તમે એક સ્ત્રીને ટાર્ગેટ કરીને તમારો રોટલો રાજકીય શેકો છો.